આપનું નામ?
મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે. નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે બાળરોગ વિભાગમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું.
હાલ જે પ્રકારે રોગચાળો ફેલાઈ રહ્યો છે, કયા પ્રકારના કેસો સૌથી વધુ આવી રહ્યા છે?
આપ સૌ જાણો છો તે પ્રમાણે સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વાતાવરણમાં પલટો અને વરસાદની મોસમ જે છે તેને લીધે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે આ મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં જે દર્દીઓ આવે છે તેમાં મોટાભાગે વાતાવરણમાં પલટાને કારણે વાયરલ બીમારીના, એટલે કે શરદી, ખાંસી, તાવના દર્દીઓ આવતા હોય છે અને તદુપરાંત પાણીજન્ય રોગો અને ખાસ કરીને મચ્છરજન્ય રોગોના દર્દીઓ તાવ અને શરીર ઉપર ચાઠા એવી બીમારી લઈને અમારી પાસે આવતા હોય છે.
જે આ અત્યારે જે હાલ રોગચાળો ચાલી રહ્યો છે, એનાથી બચવા લોકોએ કઈ સાવચેતી રાખવી જોઈએ, કેવા પ્રકારના પગલાં લેવા?
આપના માધ્યમ થકી હું તમામ દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે જે વાતાવરણમાં પલટો છે તેને ધ્યાનમાં રાખીને આપ કોઈ જૂની બીમારીથી પીડાઓ છો, ખાસ કરીને શ્વસન તંત્રની, તો આપ ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળો. બીજું, પાણીજન્ય રોગોને ધ્યાનમાં રાખી અને આપ સૌને વિનંતી છે કે આપ બહારનો ઉઘાડો ખોરાક અથવા તો દૂષિત પાણી પીવાનું ટાળો અને જે મચ્છરજન્ય બીમારી છે, જે ખાસ કરીને ડેન્ગ્યુ મલેરિયાની બીમારી છે, તો આપની આસપાસના વિસ્તારોમાં મચ્છરની ઉત્પત્તિ હોય તો તેને આપ નાબૂદ કરો અને આખી બાહીના કપડાં પહેરવાનું આપ રાખો અને તદુપરાંત મચ્છર જન્ય જગ્યાઓએ કોઈ પણ મચ્છરની ઉત્પત્તિ છે તો ત્યાં આપને સાવચેતીના પગલાં લેવા ઘણા જ જરૂરી છે.